Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે સવા નવ અને મમ્મી
એટલો બધો આંચકો મારવો પડે,
એટલો બધો આંચકો માર્યો, મને તો કઈ દેખાતું જ નથી.
હાથ ચડી જાય, હાથ ચડી જાય એમ.
મમ્મી જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હું વાત છે, આજ તો વાળ ખુલ્લા ને ભાખરી ને બધું. હે આ છોકરાઓ પણ ઓછો અવાજ કરો ને. ભાખરી બની ગઈ મમ્મી?
હા હાલો બિલકુલ.
વાહ સરસ. આ શું છે? ઈંડા જેવું, ઈંડા ફૂટ્યા હોય એવું. ઈંડા ફૂટ્યા હોય એવું શું છે?
છે અખરોટ.
હું અખરોટ. Pinal good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. નાસ્તો કરી લીધો?
ના,
ઓકે, બાકી છે. ચાલો તો ગાઈઝ આજે છે ને શુભ દિવસ છે. આજે ઘણા બધા લોકોના ઉદ્ઘાટન છે, ત્રણ ચાર જગ્યાએ જવાનું છે પણ
બીજું શ્રાવણ મહિના તમે એમ કહેતા હતા આજે હું કઈ છે તો બધા ત્યાં શુભ પ્રસંગ બહુ છે.
હા ઓકે
આ શ્રાવણ માસ હાલે છે ને, એટલે શ્રાવણ માસમાં બધા વારે ચાંદલા, ચુંદડી, શ્રીમત, ઓપનિંગ બધું જ હોય, પણ આ રવિવારે છે ને વધુ હોય, કેમ કે રવિવારની રજા હોય એટલે રવિવારે વધુ હોય.
ઓકે જી, બરાબર છે. બધું છે, રવિવારે રજા હોય. હા એટલે છે ને આજે તો ઘણી બધી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે, પણ બધી જગ્યાએ નહીં જઈ શકાય, બરાબર છે. તો ચાલો નાસ્તો રેડી થાય છે. પિનલ, આપણા માટે શું બન્યું છે અત્યારે?
આપણા માટે ચેવડો
ચેવડો છે. ઓકે, ચેવડો ખાવાનો છે આજે, બરાબર છે મમ્મી? ઓકે, ભાખરી નથી ખાવાની મારે.
છે ને
અને સવા નવ વાગી ગયા છે. ચિંતનભાઈ જો આ બધું નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ચાલો પિનલ, ચેવડો કયો ચેવડો? સેવ ઉસણ વાળો અલગ છે ઘરનો?
ઘરનો.
ઓકે. હેતાંશભાઈ ને એવું અપડેટ છે?
હેતાંશભાઈ નીચે રમવા ગયા.
નાઈ ધોઈને કે નાયા વગર?
નહીં તો ફ્રેન્ડશીપ ડે છે આજે, તે બધા ફ્રેન્ડને ફ્રેન્ડશીપ બાંધવા ગયા.
હા બરાબર છે. ફ્રેન્ડશીપ બાંધવા જાય છે, કાલે એને બાંધી હતી. અને સુરતમાં છે ને આજે ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદની એક અપડેટ તમને બતાવી દઉં કઈ ટાઈપનો વરસાદ. જુઓ ચાલુ જ છે વરસાદ અત્યારે. છોકરાઓ આવો બાજુ રમે છે. જો જે રજાનો દિવસ છે તેમ છતાં જો એકબીજાને ફ્રેન્ડશીપ બધાએ બાંધેલી છે. હેતાંશભાઈ જો સામે છે. ઓકે જી, તો બોલો
વરસાદમાં ટાઈપ આવે, વરસાદમાં ટાઈપ આવે.
કોણ આવે? ટાઈપ એટલે આ ટાઈપનો વરસાદ એટલે આમ એટલો ફાસ્ટ, ધીમો, વાવાઝોડા વાળો, સાદો, કરા વાળો, કેટલા બધા પ્રકારના વરસાદ આવે.
કેવો કેવો વરસાદ છે? ભારે વરસાદ છે, હળવો વરસાદ છે, ઓછો વરસાદ છે, છાંટા વાળો છે, કેવો છે?
જો મમ્મી મમ્મી ચાલુ થઈ ગયું છે ભાઈ નો.
જાઓ હેતાંશ,
એ આવો, બોલો બોલો બોલો,
દસ રૂપિયા દો ને, ફ્રેન્ડશીપ લેવા જાવું.
શું કરવું છે? ઉપર આવેલા આપું. દસ રૂપિયા ભાઈને જોતા છે, ફેન્સી બેલ્ટ લેવા જાવો છે.
દુકાને તું નહીં જાતો એમ કે મમ્મી મારશે ને પેકિંગમાં આવી જશે એમ કે નહીં, દુકાને નહીં, દાદા લઈ દે એમ કે.
તો કોણ જાય લેવા? એ તો ઉપર લેવા આવ્યો.
દાદા લઈ દે, જો તું દુકાને ગયો એટલે જોઈ લે.
હેતાંશ દસ રૂપિયા ગ્રાન્ટેડ તો છે, પણ હવે
તને દાદાએ કીધું છે ને હું લઈ દઈશ, તો દાદા જયારે ફ્રી થાય ને ત્યારે તને દાદા લઈ દે, નકર હું દાદાને ના પાડી દે કે નથી લેવાની એમ.
દાદા નાવા ગયા છે.
ઓલો બેલ્ટ આવે રિબિન વાળો, એ લોકલ આવે, એનથી ઉપર આ બધા બેલ્ટ આવે.
હમ હમ
આને ઉપરનું લઈ દીધું, પણ શેરીમાં તો ઓલા બધા વાપરતા હોય લોકલ, હવે એને ઈ લેવું.
ઓકે, હા અચ્છા એસા હે હેતાંશ.
તારી જેવું જોઈને બધા લેવા જોઈએ, તું બધા બધાનું જોઈને ન લેવાનું હોય એવું.
હેતાંશભાઈને કંઈક મૂંઝવણ છે, પણ કાંઈ વાંધો નહીં.
હાલ ભાખરી ખાવા બે જાય દાદા નહીં લે.
આ પેલા નાસ્તો કરી લે બેટા, હાલો, પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, બરાબર છે?
બાપરે નહીં.
તો હું ખાવું છે? ચા દૂધ ને ટોચ. તો કેળાની વેફર છે, બટેકાની વેફર છે, ચેવડો છે, ટોર્ચ છે, ગાંઠિયા છે, ફાફડી છે.
કાંઈ વાંધો નહીં ગઈ છે ને નાસ્તો કરવા બેસી જઈએ, કેમ કે છે ને મોડું થાય છે, ઘણી બધી જગ્યાએ જવાનું છે. બધા કરતા પહેલા તો એસી ચાલુ કરી દઈએ. ચાલો, કોનો ફોન આવ્યો?
ફાફડી ડબ્બો લઈ લ્યો ને
ખબર નહીં અંદર.
ઓકે, આપણે ડબ્બો ક્યાં છે?
તો ઉપર ઓવન ઉપર.
જો હેતાંશભાઈ છે ને જો એના નાટક ચાલુ કરી દીધા છે. હેતાંશજી, ગણપતિની વાર છે,
હજી સુદામા કા રાજા ગણપતિ લાવ્યા જ છે, ડેકોરેશન ચાલુ છે, હજી બેહાર્યા નથી.
કરવાનું બાકી છે એમ.
હા,
તોડી નાખશે. પેલા છેલ્લો દિવસ છે, શું કેવું તારું આને? ખુલજા સેમ સેમ ફાફડી નીકળી હેતાંશ એમાંથી
ચા દૂધ નાખવામાં.
હા, નહીં, કપમાં.
કપમાં. તો ગઈ ફર્સ્ટ ક્લાસ બધો નાસ્તો રેડી છે. આ બાજુ ફાફડી છે, ચેવડો છે અને રાજની વેફર છે, ગરમા ગરમ ચાય.
માતાને સાદું હવાઈ જાય.
હા, આ બાજુ હેતાંશભાઈ પણ જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. હેતાંશભાઈ નો કપ મને એક વખત નજીકથી બતાવી દેવામાં આવે. ઓકે, કાનુડો છે.
હેતાંશનો આ પહેલો બર્થડે છે, વરસ દિવસનો હતો ને ત્યારે આ ટેન્ક ઉપર ટેન્ક
ઓકે, વન યર નો હતો જ્યારે.
બધાને આપણી પર્સનલ.
ઉપર પણ અવાજ કરમાને આ ટેન્ક ઉપર બેસાડીને દુધાળા જે લેક છે ને એ લેક ઉપર છે ને એનો બર્થડે સેલિબ્રેટ છે ને
અરે હવે એનો પટ્ટો નથી મારી દીધો. આ ટેન્કમાં આખો.
હા, પટ્ટો મારી દીધો, હવે નથી જવા દેતા.
તો મારી દીધો. પછી આ મેં તમને આગળ કીધું એમ કે હેતાંશ પાંચમા મહિનામાં બેઠો ને ત્યારે મેં છે ને હવે બધા છે ને સ્ટુડિયોમાં બધા ફોટો પડાવવા જાય છે. મેં મારા હેતાંશ મોટો થયો ને ત્યાં સુધી મેં બધી થીમ મારી ઘરે બનાવીને મેં એના ફોટા પાડ્યા હતા.
ઓકે, જો હેતાંશના મિત્રો છે ને જો વાટ જોવે છે.
તો આ એને તપેલામાં બેસાડીને પડાવ્યો હતો. પછી આ જન્માષ્ટમીએ કાનુડો બનાવ્યો હતો. એ આઠમા મહિનાની થીમ ઈ હતી એની. ત્યારે આઠમા મહિનામાં છે ને એને મેં કાનુડો બનાવીને એની થીમ
બરાબર, મસ્ત મજાનો કાનોડો કપ મસ્ત બનેલો છે.
ગયો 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 થઈ જાય.
વાહ, સરસ ભાઈ, નાસ્તો કરીને આવ્યા સિવાય ચાલ બીજી વાર નાસ્તો કરી લઈએ.
આ રીતનો હેતાંશનો. સિવાય આજ કેવો વહેલો ઉઠી ગયો, રોજ ટ્યુશન જવું હોય તે આખી સોળતો સોળતો નાયા વગરનો જાતો હોય.
એવું કરે છે હેતાંશ તારી જેમ?
હા, એ કોઈ ગયો ન કર્યો
મને
એ હેતાંશ ફાફડી નાખી કપમાં, જોવો.
એમ જ ખબર છે.
હેતાંશ નાયા વગરનો દાદર નો ઉતરે.
હે હેતાંશ,
મમ્મી ઉતરવા નહીં દે, હું તો ઉતરું.
મમ્મી એવું કરવાનું ન જો ટ્યુશનમાં જાય ને આપણે વિદ્યા પ્રાપ્ત કરવા માટે જાય, કોઈ દી નાયા વગર ન જવાય.
આઠ વાગે જાવ.
હા, પણ આઠ વાગે જવાનું હોય તો નાઈને જવાય, નાયા વગર કોઈ દી ન જવાય.
હેતાંશ કોક બોલાવે નીચે, હેતાંશ એમ કે છે.
અરે આયા ગયા અંદર.
જો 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 હેતાંશ, જવાબ દેવા જવું પડે કે નહીં?
તો આ તો ગયો.
ચા ઠરી જાય. હાલો ગાઈસ, નાસ્તો કરી લઈએ.
ગાઈસ, આજે છે ને રવિવાર છે અને શ્રાવણ માસ કહેવાય, એટલે બધાની અહીંયા શુભ મુહૂર્તો આજે કરવાના હોય ને બધા રજાના દિવસે કરે. બાકી આમ તો ચાલુ જ હોય.
આ મમ્મી મારો, આ મારો આજો
ઓ, એટલી બધી
ઓય હેતાંશ, આમ જો ફ્રેન્ડશીપ, બાપ રે કેટલી ફ્રેન્ડશીપ બાંધી એણે.
કેટલી બધી આજે ફ્રેન્ડશીપ ડે હોય જો.
હા, પછી એ કોઈ ફ્રેન્ડના નામ તો આવડતા નહીં હોય પાછી જેને બાંધી ને એના, કેમ કે બધા સબસ્ક્રાઈબરોના છોકરા હોય ને બધા, હા એ છે છોકરા આજે બહુ ફ્રેન્ડશીપ બાંધવા આવ્યા, બહુ ફ્રેન્ડશીપ.
કોકો કે સબસ્ક્રાઇબર હે.
ચિંતનભાઈ ને હેતાંશના આખા હાથ ભરી દીધા એટલી એને ફ્રેન્ડશીપ બાંધી.
કાકાને થોડાક જ છે.
હા, અને હવે હું એક જગ્યાએ હું કુંભગડામાંથી જઈ આવી, ત્યાં જયદીપ એક જગ્યાએ ઓપનિંગમાં જઈ આવ્યા, અને હવે પાછા હું ને જયદીપ પાછા અત્યારે બીજી જગ્યાએ ઓપનિંગમાં જઈએ છીએ. એટલે આજે તો છે ને હજી બપોર પછી ને બે ત્રણ ફંક્શન છે ને, પણ ત્યાંનું અમારું છે ને માધવ ટેક્સટાઇલમાં ટ્રાફિક હોવાના કારણે હું ને જયદીપ નથી જવાના, એ ચિંતનભાઈ એક જ પતાઈ આવવાના છે, અથવા તો બે ભાઈ જાય તો બે ભાઈ પતાવે, કેમ કે આજે સન્ડે છે, ટ્રાફિક રહી, એટલે મેં આજે અમે લોકો નથી જવા, હું નહીં જાઉં.
ક્યાં?
અત્યાર સુધી બપોર સુધીનું જે કંઈ કામકાજ છે ને એ બધું પતાઈ આવવાનું છે. અને ચિંતનભાઈ તો હજી અમારે અહીંયાથી પાછા એ એક બીજે ઓપનિંગમાં જવાના છે. એટલે આજે બહુ બધાની ત્યાં શુભ મુહૂર્તો છે, બહુ બધાને ત્યાં આજે લાપસી થઈ હશે. હવે અમે અત્યારે છે ને હાર્દિકભાઈની ત્યાં, અમે અતુલભાઈના પાર્ટનર જે છે એ હાર્દિકભાઈની ત્યાં એમને ટાયરનું કાંક છે ને શોપ.
આ નામ વાયરલ કરમાં, નામ વાયરલ કરમાં.
હા, ટાયર નો વ્હીલ એલિમેન્ટ નું ને બધું છે. તાપી નદીમાં પાણી આવ્યું હોય તો જો
હા, વિલ. અને આ બાજુ જો નદીમાં પાણી. મને જયદીપ આ રસ્તો એટલો ગમે, મને એટલો ગમે. આમ જો ચિંતનભાઈ છે ને ટુ વ્હીલ લઈને આવ્યા છે, કેમ કે અહીંથી હજી એને એક બે જગ્યાએ જવાનું છે કે નહીં.
નેચરલ વાઇઝ
એટલે ચિંતનભાઈ આ રસ્તે આવી કેવું ફીલ થાય?
જોરદાર વાતાવરણ
હું એક વખત આવી કે નહીં ત્યારે એક ભાઈ છે ને અહીંયા તાપીન કાંઠે ટિફિન જમતા હતા.
અહીંયા.
હા, ટિફિન એકલા હો, ટિફિન જમતા હતા. બોલો,
વાહ, મસ્ત વાતાવરણ સારું હોય ને.
પણ આમ તો કેટલું મસ્ત પાણી છે,
તાપી અત્યારે છે ને આમ ફૂલ જાય છે, કાંઠે બે
બે કાંઠે છે,
બે કાંઠે નો કહેવાય જયદીપ,
કાંઠા જાય છે.
એટલી બધી નથી.
નો જ કહેવાય.
અરે બે કાંઠે સાઈડમાં રાખો, બતાવો.
ના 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 ના, નહીં નહીં, અરે મોડું થાય, અતુલભાઈ ની વેઇટ કરે છે આપણું.
એ હોડી છે, હોડી છે. હાલો હાલો.
મસ્ત, મને તો આ રોડ જ એટલો ગમે, બીજું કઈ નહીં.
મને આયાથી જ એટલો જ ગમે, પાછળથી નહીં ગમે.
હા, અને સામે જો કરમનાથનું મંદિર પણ દેખાતું હતું અહીંયાથી.
ગાઈસ, તો અત્યારે છે ને હાર્દિકભાઈ ને ન્યા એના નવા સાહસમાં પહોંચી ગયા છે ઓપનિંગ માટે. બોલો કેમ છે? Congratulation.
Thank you, thank you Jaydeepbhai.
સરસ સરસ ભાઈ, શું છે નવું સાહસ તમારું, શું છે જણાવી દો.
નવું સાહસમાં આજનું એવું છે ટાયર એલાઇનમેન્ટ બેલેન્સિંગ અને વોશિંગ, અને એમાં પણ ટાયર એલાઇનમેન્ટ બેલેન્સિંગમાં બહુ ફર્સ્ટ ક્લાસ સ્કીમ છે.
હા બરાબર બરાબર બરાબર, શું છે?
અગિયારસો માં ત્રણ વખત એલાઇનમેન્ટ બેલેન્સિંગ, અને એમાં પણ ચોવીસ મહિનામાં ત્રણ વખત તમે તમારી ગાડી ગમે ત્યારે લાવી શકો.
બરાબર, વાહ વાહ, સરસ મસ્ત. આ
ઓપનિંગ
એ
ઓફર,
નિમિત્તે ઓપનિંગ
ઓપનિંગ નિમિત્તે જ
ઓપનિંગ ઓફર, વાહ
નિમિત્તે સ્કીમ
સ્કીમ છે,
વાહ સરસ.
મૂકેલી છે.
અને કાર વોશ નું, વ્હીલ એલાઇનમેન્ટ નું, નવા ટાયર નું, બધી જ વસ્તુ છે, બરાબર ને?
અને
સરસ સરસ, બરાબર.
બધી જ વસ્તુ છે અને બધું જ રિઝનેબલમાં.
તમારા નવા સાહસ ને ખૂબ ખૂબ શુભેચ્છા, બરાબર.
Thank you, thank you.
જો તમારા લોકોના ટાયર ઘસાઈ ગયા હોય ને તો પહોંચી જજો ગુજરાત ટાયરમાં. ગુજરાત ટાયર
હા, ગુજરાત
Yes, Gujarat tyre.
જ નામ છે ને, ગુજરાત ટાયરમાં પહોંચી જજો.
હા.
મોટા વાળા છે.
અને હા, તમે નવો ફ્લેટ લીધો છે, નવું મકાન લીધું છે, તો તમારે ગ્રીલું કરવી હોય ને તો એ ગુજરાત સ્ટીલનું એમનું મોટામાં મોટું કામ છે, તો ભાઈનો કોન્ટેક્ટ કરજો.
હા, ગુજરાત સ્ટીલ. આ એમનું બધું ફેમિલી છે. કેમ છો બધા?
મજામાં.
આઈઆઈટી પાર્ક છે ને એક્ઝેક્ટ એની સામેના ભાગમાં છે.
ગાઈસ, હેતાંશ છે ને અત્યારે જો આ ને ફેન્સી બેલ્ટ બાંધે છે.
હવે
જો આમ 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 હાથ રાખ બેટા, આમ હાથ રાખ, જો આમ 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 રાખો, આમ રાખો, બસ.
આમાં
અરે વાહ, ધીમે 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 બેટા, ધીમે ધીમે ધીમે.
અરે વાહ, એક એક હીડુન પહેરાઈ દે તસ, હીડુન પહેરાઈ દે એક.
એક હીરો ને આમાં એક આંગળી રાવી દે.
અરે વાહ વાહ, સરસ સરસ.
પહેરાવ્યો, હીરોન પહેરાવ્યો.
તો ઓપનિંગમાં જઈને છે ને આવતા રહ્યા છીએ અને હવે ડાયરેક્ટ આપણે જવાનું છે ઘરે. ઘરે જઈશું અને પછી તમને મળીએ.
ગાઈસ, તો બપોર થઈ ગઈ છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. જો બે વાગવા આવ્યા છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચિંતને આવી ગયો તો કેટલા ઓપનિંગમાં જઈએ એવો?
ત્રણ ઓપનિંગમાં જઈને આવ્યો, હજી શરૂ જ છે.
અને હજી જવાનું બાકી છે, હજી ઘણી જગ્યાએ.
હા, મેં કીધું જમી લો ને પછી જાઓ.
બરાબર છે. અમે બે જગ્યાએ જઈએ એવા. અને જમવાનું બધું મમ્મી બધું રેડી? શું બનાવ્યું છે?
સરકારી શાક.
અરે વાહ સરસ. ચાલો તો કોને કોને બાકી છે?
આપણે કેવું
હું તાર પપ્પા બે બાકી.
ઓકે જી, બરાબર છે.
આપણે કેવું થાય ખબર, બધા ઓપનિંગ રાખે વાર તહેવારે, સારો વાર હોય, બધા ફ્રી હોય તો એ રાખે.
હા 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 હા,
તો ઓપનિંગમાં ઇન્વિટેશન આપે, પણ થાય એવું કે કે ઈ વાર તહેવારે તે આપણે ત્યાં બહુ ટ્રાફિક હોય, તો એમાંથી મેનેજ કરીને ત્યાં જવાનું અઘરું થઈ જાય.
અઘરું છે. સરસ. પણ બધા એમાં એવું છે, શ્રાવણ માસ જ એવો છે એટલે છે ને બધા શુભ પ્રસંગ કે કોઈ પણ જે કઈ વસ્તુ કરવાની હોય ને એ બધા કરી દેતા હોય છે, બરાબર, મહાદેવનું નામ લઈને.
હા,
તો મમ્મી તમે જમી લીધું એમ ને? તો ચાલો ગાઈસ, તો જમી લઈએ.
હા, બધે જમી લીધું તાર પપ્પા.
હેતાંશ, હેતાંશ ક્યાં છે?
એ શેરીમાં રમે.
ઓકે, હેતાંશભાઈને આજે રજા હોય તો હેતાંશભાઈને લઈ જશો તો એના ઓપનિંગમાં?
એને હું લઈ જાઉં. અમે હારે જ જઈમાં એટલે એને જમાડી લીધું.
ઓકે ગુડ, ઓકે ઓકે સરસ. હેતાંશભાઈ હાલો ઉપર.
ના, હું નીચે રહે, પછી ઉપર આવું દાદા ચડવાનું.
તેમાં હું વાંધો, હાલો.
જાઉં તો હું જાઉં છું.
શેરીમાં કોઈ છે નહીં, પણ છોકરાઓને અત્યારે છે ને રમવું હોય, કેમ કે આજે શનિ રવિ હોય, રવિવાર હોય ને એટલે એમાંય પાછો આજે ફ્રેન્ડશીપ ડે છે, તો બહુ બધા છે ને શેરીમાં બધા ભેગા થયા હતા, તો બધાને છે ને હેપી ફ્રેન્ડશીપ ડે, બરાબર. તો બહુ બધા છોકરાઓ અહીંયા આવે છે, શોપ ઉપર પણ ઘણા બધા આવ્યા હતા, બરાબર ગાઈસ.
બહુ આવ્યા બાંધવા છોકરાઓને.
તો ચાલો હવે છે ને જમી લઈએ અને પછી આજે સન્ડે છે એટલે શોપ ઉપર પણ ટ્રાફિક છે, તો ફટાફટ ફરીથી પાછા શોપ ઉપર જવા માટે નીકળીએ, બરાબર ને મમ્મી? ચાલો ત્યારે આપી ગયો.
એ આવ્યા છે ને છોકરાઓ શોરૂમે.
હા તો ગાઈસ ફાઇનલી શોપ પરથી ઘરે પહોંચી જાય છે અને પોણા આઠ વાગી ગયા છે. પિનલ, તો હું બનાવી છું અત્યારે?
હમ ભીંડાનું શાક ને ભાખરી.
ભીંડાનું શાક ને ભાખરી. કેટલા મિનિટમાં બનાવી છો?
હમ
બહુ જોરદાર ભૂખ લાગી છે.
કલાક થાય.
કલાક નહીં થાય, હું કલાક થાય?
આજ મારે ચેલેન્જ કરવી જ નથી.
કેમ, શું કરવા?
ના રે,
ભીંડાનું શાક ને યાર હું બનાવી છો? ભાખરી કે રોટલા?
ભીંડાનું શાક હારે ભાખરી.
ભાખરી.
રોટલો ખાવો છે?
રોટલો નથી ખાવો, પણ મારે ચા પીવી છે.
રોટલા હારે?
નહીં, ભાખરી યારે
કેમ, ભીંડાનું શાક તમને નહીં ભાવે?
નહીં ભાવે, એટલે મારી માટે ચા બનાવી, બરાબર છે. ભીંડો સુધારીને રેડી છે કમ્પ્લીટ. હવે ખાલી છે ને આને શાક બનાવવાનું છે, બરાબર.
હમ
તો પિનલ, તને હું છે ને નવ ઉપર મોટો કાંટો આવ્યો છે, તો હું તને એક ચેલેન્જ આપું છું. એ ચેલેન્જ તારે એક્સેપ્ટ કરવાની છે. એક્ઝેક્ટ પંદર મિનિટ પછી, એટલે કે બાર ઉપર જ્યારે મોટો કાંટો આવશે ત્યારે પિનલે છે ને કમ્પ્લીટ ચા અને ભીંડાનું શાક રેડી રાખવાનું છે. પિનલ હો નહીં, સ્ટાર્ટ કરી દે ચાલ અત્યારથી.
વો
જો જો જલ્દી, બે હાથે કામ કરો, બે હાથે.
રેવા જવાના છે દીકરો.
હવે ચા નું આવી ગયું છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પંદર મિનિટમાં ચા અને શાક રેડી કરવાનું છે, તો તમારું શું કેવું છે આ બાબત વિશે?
થઈ જાય.
થઈ જાય ને? સરસ. ચાલો બે હાથે કામ કરવાનું મેં જણાવ્યું છે.
ચા હું કામ ભીંડા શાકાહારી ચા.
મને નથી મમ્મી ભીંડાનું શાક બહુ મજા આવતી. તમને મજા આવે ભીંડાના શાકમાં? મને નથી બહુ જામતું, એટલે ચા બને છે આ બાજુ અને શાક બને છે.
હેતાંશ હેતાંશ ભાખરી જ ખાય ને.
એ તને જોશે ચિંતન? અરે
એ તો ગયો તો વહી એ ચિંતન ગયો તો પછી ગયો તો
એ નીચે રમે ભાઈ.
રમે છે, ઓકે.
અક્ષય ના પપ્પા હારે ચોપાટી ગયો તો
મળ્યો તમને? ન મળ્યો?
અચ્છા, એવું છે, ઓકે.
તો હજી હમણાં જ આવ્યો.
તમને ન મળ્યો?
નહીં, મને ન મળ્યો.
હા.
ચાલો તો હું હેતાંશની અપડેટ લઈ આવું અને મિનિટ સ્ટાર્ટ થઈ ગઈ છે. પિનલ, ઉતાવળ રાખજે જરાક, બરાબર છે? કેમ કે ચેલેન્જ એક્સેપ્ટ કરેલી છે. હેતાંશ, હેતાંશભાઈ ક્યાંય છે નહીં. રોડ આખો સુમસામ છે.
ભલે ની જાગડે ગયો.
અમેરિકામાં પિનલ છે ને આ જ રીતના રોડ હોય, એમ કે એક છોકરાઓ ન દેખાય, મોટા માણસોને કોઈ નહીં. અત્યારે શેરીમાં સેમ એમ છે. અમેરિકા રહેતા હોય ને એ લોકો ખાસ કોમેન્ટ કરજો, અમારી શેરીમાં જે રીતે છોકરાઓ રમતા હોય, અવર જવર હોય, એવી રીતની હોય કે નહીં. તો કોઈનો ફોન આવે છે.
બોલો. જય શ્રી કૃષ્ણ. લાઈટ પિંક કલર છે ઈ. હા, બહુ મસ્ત પીસ છે મીના વાળો. જો ઉભા રહો, હમણાં આખું આખું બતાવે ને એટલે તમને ખ્યાલ આવશે.
ગઈશ તો અત્યારે અમેરિકાથી વિડીયો કોલ આવ્યો છે અને સાડી સિલેક્ટ કરે છે, પિનલ સજેસ્ટ કરે છે એ રીતે, બરાબર? તો ચાલો હવે થોડી વાર પછી કન્ટિન્યુ કરીએ.
નહીં, આ પ્યોર.
ગઈશ તો એક્ઝેક્ટ પંદર મિનિટ થવા આવી છે, એકાદ બે મિનિટની વાર છે અને આ બધું જો હજુ પણ યુએસએ થી વિડીયો કોલ ચાલુ છે. પિનલ, તો શું છું ચેલેન્જનું?
ચેલેન્જ જો તમે ખાલી ચાનું ને લો ઓલું જ કીધું તું, મેં તો લોટ બાંધ્યો અને ચા કરી નાખી અને શાક એ મારું થઈ જ ગયું છે.
હા, ઓકે, થઈ ગયું છે, સરસ. ટમેટું નાખ્યું કે હું શાકમાં?
હમ ખાટું મીઠું થઈ ગયું.
સરસ, ચાલો,
બોલો, તો ભીંડાનું શાક ખાઓ કે નહીં ખાઓ?
મસ્ત બની ગયું છે. આમ જોતા છે ને પિનલ, એમ થાય છે ખાઓ ખાઓ, પણ નક્કી નહીં, સેજ સે સે જેવું કદાચ ખાઓ તો બરાબર છે, વધારે નહીં ખાવ.
હમ હમ બધું ખાઈ જાઓ.
ગાઈસ તો છે ને હું વિડીયો ઉતારવા જ વહેલો ઘરે આવ્યો હતો, બાકી શોપ અત્યારે ચાલુ જ છે, પણ પિનલ ફરીથી પાછી બીજી જ છે, ઘરે આવ્યા પછી પણ બીજી જ છે. બોલો શું કરવું હવે મારે?
ઓનલાઈન શોપિંગ.
ઓનલાઈન શોપિંગ કરાવે છે, બોલો. ઓફલાઈન તો શોપિંગ ચાલુ જ છે, ઓનલાઈન શોપિંગ કરાવે છે ને એટલા બીજી ડે ચાલે છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આવ્યો જ છું તો જમી લઉં અને પછી હજી થોડું ઘણું ઓફિસ વર્ક બાકી છે એટલે ફરીથી પાછો શોપ ઉપર જવાનું છે. ગાઈસ તો હેતાંશ મને છે ને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધે છે અત્યારે.
ઓકે, હા હા.
હેતાંશ, thank you.
જો હેતાંશ પીઝા બનાવે છે હો. જો
પીઝા બને છે,
હા, એ જો બધા ઓલિવ્સ ને બધું, મશરૂમ ને બધું.
બરાબર. સ્ટોર છે, સ્ટોર,
હા, તો એમને જો એનું ઓલું કરી નાખવાનું પછી.
બરાબર. ઇન્સ્ટન્ટ બની જાય, બરાબર ને?
હમ હમ
ઓવનમાં નાખી દેવાના, બરાબર.
તમે કયું તમારું કીધું સિટી? મિસિસિપી.
કોને ખબર, આ કાંઈ સમજાય નહીં.
થઈ ગયું.
હેતાંશે તો ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધી દીધો છે. Hetansh, thank you.
સમજો આઈસ્ક્રીમ સમજો.
મારા બધા
Ice cream
આના ખાવ આઈસ્ક્રીમ, આના ખાવ આઈસ્ક્રીમ.
મમ્મી ક્યાં બની આપવાના પીનટ, પેલા બોઇલ પીનટ બનાવીએ ને આપડે બાફેલા.
આપણે કેમ અવાર નથી?
હા હા
હે, આપણે કેમ અવાર નથી?
હા હા
એને અવાર છે.
આપણે હવાર નો જ હોય ને પણ
હે,
હા, આમ જો તો એવા ત્યાં તમારા ખાવા માટે લઈ જાય.
આ મમ્મી, એને કેમ અવાર છે ને આપણે હે કેના?
પણ આપણે અહીંયા ઇન્ડિયા છે, અહીંયા સમય ફરક હોય.
હે, આ કેને તો ક્યાં ના આપણે કેમ અવાર નથી?
ઓકે ઓકે, હા. હું
એ અમેરિકા છે બટા.
એ અમે પૃથ્વી ગોળ હોય. ઓ આમ જો
એ
શું છે?
જ્યુસ
આઈસી આઈસી આઈસી.
આઈસી, આપણે ઓલું બ્લુબેરી ને બધું ના આવે.
ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભીંડાનું શાક છે, ભાખરી છે, ફ્રાય ભાખરી, મરચા અને સાથે છે ચાય.
મોટી
અને આ બાજુ જો મોતીચૂરના લાડુ છે અને પેંડા છે ને બધું ઘણું બધું.
પેંડા
આવું.
પપ્પા જો બધી મીઠાઈ ખાય છે. હેતાંશભાઈ જો અહીંયા વેરું હતું ને તો એ બધી સાફ સફાઈ કરે છે. વાહ ભાઈ વાહ વાહ.
પેંડા બહુ હારે.
સ્વચ્છતા અભિયાનમાં ભાઈ હાલે એમ છે. પેંડા બહુ મસ્ત, તાજે તાજા બનતા હતા ને તાજે તાજા ઉઠાઈ આવ્યા. અને આ લાડવાય મસ્ત છે. પિનલ કેમ ખાધા તે કે બાકી છે?
લાડવા
બહુ મસ્ત છે. ચાલો ગાઈસ, તો હવે છે ને જમી લઈએ. ગાઈસ, તો ફાઇનલી શોપ પરથી ફરીથી પાછો આવી ગયો કામ પતાવીને, અને છે ને વાગી ગયા છે સાડા નવ અને પિનલ જો ચા પીવે છે.
હું નથી પીતી, તમને બનાવી દીધી.
તો સરસ. ચાલો, આ છે ને ઓવર ટાઈમ કરવા માટેનો
આ છે ને ઓવર ટાઈમ કરવાનું ક્યાં કરો છો?
તો
આ અવની વાહ આવ્યો, અવની રોજ જમીન દસ વાગે ચા પીવે કે નહીં?
<laughs> નવાઈ લાગે તને?
હા, તમારે નથી ચાલુ કરવાનું, અવની ભલ પીતી.
હા, અવની બ્લોગ જોઈ કે નહીં કે મારું નામ હવે બ્લોગમાં લીધું તમે કે ચા પીવામાં એ એમ કે.
સબસ્ક્રાઈબરો પૂછશે અવની કોણ એમ.
હા, આ મને ઓલામાં પકડાય તો
અવની છે, અવની છે અમારા સ્ટાફમાંથી.
ચા
એ લોકો રોજ ફૂલ ફેમિલીમાં છે ને ડેઈલી ફૂલ ફેમિલી ડેઈલી દસ વાગે, દસ અગિયાર વાગે ચા પીને જ સુવે આખું ઘર.
ચાની મજા લઈએ છે. હા, જમીન સાંજે અગિયાર આ દસ અગિયાર વાગે ચા પીવે.
ઘણા લોકો એવું કે જયદીપ કે ચા પીવે તો ઊંઘ ન આવે, એ લોકોને એ કેમ ચા ન પીવી ને તો અમને ઊંઘ ન આવે, એ એમ કહેતા હતા.
હા, ઘણી વખત એવું હોય. સાચી વાત છે.
અવની હારે જાય શું તારે?
ન્યાય ટેવ પડવી દે બધાને. એ તો બધાને અમુક અમુક એવી વસ્તુ હોય જ તે બધા એમ કહેતા હોય કે હારે જાય ત્યારે હું થાય, હારે જાય, એ પછી થઈ જાય એડજસ્ટ.
હા, એ સાચી વાત છે.
બરાબર ને? ચાલો, cheers, happy friendship day Pinal.
Same to
Thank you.
friendship જ છે રોજ આપણે.
અને હા,
ફ્રેન્ડશીપ ડે કોને સેલિબ્રેશન કરવાનું હોય કે ભડતુરના ફ્રેન્ડશીપ ડે ની દિવસે હવે ઓલા, હા, એમ કેવું ફ્રેન્ડશીપ બાંધે ને કે બધી ઓલું મનાવે વેલેન્ટાઇન એ બધા એ બધા આપણે તો ડે રોજ વેલેન્ટાઇન જ હોય.
કોને કરવાનું હોય? એને કરવાનું હોય. હા હા, સાચી વાત છે. ઓલો શું કહેવાય કે ફોર્માલિટી, આ ફોર્માલિટી માટે કરવાનું, આપણે તો એવું કઈ આવે નહીં. અને છે ને આપણે બધા સબસ્ક્રાઈબર મિત્રોને પણ Happy friendship day, બરાબર?
Happy friendship.
ઓકે જી.
ફ્રેન્ડશિપ ડે ઉપરથી યાદ આવ્યું કે કર્ણ છે ને, કર્ણ પિનલ, એવું કહેવાય પિનલ કે તમે છે ને મિત્ર કેવો ગોતો, કર્ણ જેવો ગોતો એમ.
હમ
તમારા મિત્રને હરાવવા માટે કૃષ્ણએ આવવું પડે આ પૃથ્વી ઉપર અને તમારી સામે રણનીતિ બનાવવી પડે એમ. એવો મિત્ર હોય ને તો બેડો પાર થાય.
આપણો બેડો પાર જ છે.
આપણો બાર જ છે, આ તો વાત છે. એવું કહેવાય કે છે ને કર્ણને છે ને હકીકતની ખબર જ હતી. મેં જો કે પેલા વાત કરી હતી, શું પરિણામ આવશે ને એની ખબર જ હતી કર્ણને, તેમ છતાં એ દુર્યોધનની સાથે ઉભો રહ્યો.
હમ
કેમ? દોસ્તી નિભાવવા માટે. જો કે એ સમયની વાત અલગ હતી અને આ સમયની વાત અલગ છે.
હમ
દોસ્તર ખોટો હોય ને ભાઈ તો તમારે કહી દેવાનું, ભાઈ આ વાત તારી ખોટી છે, તો આ રસ્તો સાચો છે, આ રસ્તે ચાલ. હવે હા
એટલે તો તમારે હારે ઊભી છું નિભાવવા માટે.
હા ચાલો ગાઈસ, તો હવે છે ને એક રાઉન્ડ મારવા જવાનો છે, હાલવા જવાનો છે કેમ?
હાલો ફટાફટ દસ વાગે ને એટલે નાઈ ધોઈને હોઈ જાય.
હા તો હું છે ને વ્લોગ એન્ડ કરી દઉં પિનલ, બરાબર? ચાલો આજે છે ને, ના ના હવે સાથે કરી દઈએ.
હાલીને આવીને કરજો તમે.
ચાલો મમ્મી, તમે હું આ એ ફ્રેન્ડશિપ ડે કાઢી નાખો મમ્મી, હેતાંશને ખબર પડશે તો.
ના ના હવે જઈ દો, ચાલીને આવીને કરજો.
એને ઈજ કે તો કાઢ દઉં, લાવો બહાર લાવો કે કાઢ દઉં, પણ ગાંઠ નો
હજી તો બાર નથી વાગ્યા છે, હું રાખડી કાઢી નાખવાનું છું. જો ધરતીબેન બાંધે ને હા થઈને જો રાખડી કાઢી નાખી, જોજો ગમશે તમને?
આ મને ભરાઈ ગઈ ને બંધ
કઈ વાંધો નહીં, જસ્ટ કિડિંગ ગાઈસ, બરાબર?
હાથ વાગે.
તો ગાઈસ ચાલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
ફરીથી મળશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.